Akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં છાસઠ ટકાથી વધુ મતદાન નોંધાયું. બીજા તબક્કાના મતદાન માટે પ્રચાર થયો વેગીલો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આદિવાસી ગૌરવ દિવસ નિમિત્તે બિહારના જમુઈની મુલાકાત લેશે. તેતાળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો આજથી નવી દિલ્હીમાં શરૂ. બ્રિટિશ લેખિકા સામંથા હાર્વેએ વર્ષ બે હજાર ચોવીસ માટે બુકર પુરસ્કાર જીત્યો. આજે વિશ્વ મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ જનજાગૃતિ દિવસ. સેન્ચુરીયનમાં રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને અગિયાર રનથી હાર આપી. સમાચાર વિગતવાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં ગઈકાલે છાસઠ ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન બાદ વીસમી નવેમ્બરે યોજાનાર બીજા તબક્કાના મતદાન માટે પ્રચાર તેજ થઈ ગયો છે. એનડીએ અને ઇન્ડી ગઠબંધન બંનેના નેતાઓ મતદારોને રીઝવવા વિવિધ મત વિસ્તારોમાં સભાઓ અને રેલીઓ કરી રહ્યા છે. આ શ્રેણીમાં ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી amit shah આજે રાજ્યના વિવિધ વિસ્તારોમાં પ્રચાર કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે બિહારના જમુઈની મુલાકાત લેશે, જ્યાં તેઓ આદિવાસી ગૌરવ દિવસ પર આયોજિત ઉજવણીમાં ભાગ લેશે. આ ઘટના સાથે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી શરૂ થશે. શ્રી મોદી ભગવાન બિરસા મુંડાના સન્માનમાં સ્મારક સિક્કા અને ટપાલ ટિકિટનું અનાવરણ કરશે. આ અવસરે પ્રધાનમંત્રી આદિવાસી સમુદાયોના ઉત્થાન અને પ્રદેશના ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં માળખાકીય સુવિધાઓમાં સુધારો કરવા માટે છ હજાર છસો ચાળીસ કરોડ રૂપિયાથી વધુ મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેતાળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો આજથી નવી દિલ્હીમાં શરૂ થઈ રહ્યો છે. ભારત મંડપમ ખાતે આયોજિત આ વર્ષના મેળાની થીમ બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારત છે. આ વર્ષે ખાસ કેન્દ્રિત રાજ્ય ઝારખંડ છે, જ્યારે બિહાર અને ઉત્તર પ્રદેશ ભાગીદાર રાજ્યો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ ચૌદ દિવસ સુધી ચાલનારા આ મેળાનું ઉદ્ઘાટન કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત અને ફિલિપાઇન્સ વચ્ચેના સંબંધો લોકતાંત્રિક મૂલ્યો, બહુમતીવાદી નૈતિકતા અને આર્થિક સમાનતાઓ પર આધારિત છે. ભારત ફિલિપાઇન્સ રાજદ્વારી સંબંધોના પંચોતેર વર્ષ નિમિત્તે ગઈકાલે નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી જયશંકરે કહ્યું કે બંને દેશો આંતરરાષ્ટ્રીય કાયદાઓ, ધોરણો અને નિયમોને જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે બંને દેશો વચ્ચેના સંબંધોમાં ખાસ કરીને છેલ્લા કેટલાક વર્ષોમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે.
વિદેશમંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi અને રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ માર્કોસના પ્રયાસોને કારણે આ શક્ય બન્યું છે. તેમણે કહ્યું કે સંરક્ષણ અને સુરક્ષા સહયોગ પણ મજબૂત બન્યો છે. તેમણે કહ્યું કે બંને દેશોના ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં સમાન હિત છે. વિદેશમંત્રીએ એમ પણ કહ્યું કે ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીના કારણે બંને દેશો વચ્ચેના સંબંધો વધુ મજબૂત બન્યા છે. આ પ્રસંગને યાદગાર બનાવવા માટે એક વિશેષ લોગો બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં ભારત અને ફિલિપાઇન્સ વચ્ચેના વિશેષ સંબંધો દર્શાવવામાં આવ્યા હતા. બ્રિટિશ લેખિકા સામંથા હાર્વેએ વર્ષ બે હજાર ચોવીસ માટે બુકર પુરસ્કાર જીતી લીધો છે. આ એવોર્ડ તેમને અવકાશ પર આધારિત તેમની પ્રથમ નવલકથા ઓર્બિટલ માટે આપવામાં આવ્યો હતો. ઓર્બિટલ એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર અવકાશયાત્રીઓના ક્રૂની વાર્તા છે, જે વિશ્વને એક અલગ દ્રષ્ટિકોણથી દર્શાવે છે. તે બ્રિટનમાં સૌથી વધુ વેચાતું પુસ્તક છે. ગઈકાલે સાંજે લંડનના ઓલ્ડ બિલિંગ્સ ગેટમાં એક સમારોહમાં તેમના નામની જાહેરાત કરવામાં આવી હતી. બે હજાર ઓગણીસ પછી આ એવોર્ડ જીતનાર સામંથા હાર્વે પ્રથમ મહિલા છે. આ માટે તેમને પચાસ હજાર પાઉન્ડ મળશે. લેખિકાએ આ એવોર્ડ પૃથ્વી અને શાંતિ માટે કામ કરતા તમામ લોકોને સમર્પિત કર્યો છે. દર વર્ષે ચૌદમી નવેમ્બરને વિશ્વ મધુપ્રમેહ દિવસ એટલે કે ડાયાબિટીસ જનજાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડાયાબિટીસ એ એક જાહેર આરોગ્ય પડકાર છે, જે વિશ્વભરના લાખો લોકોને અસર કરે છે, જે નિવારણ, વહેલું નિદાન, અસરકારક વ્યવસ્થાપન અને ડાયાબિટીસની સંભાળની સમાન પહોંચ અને રોગ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે વ્યાપક પગલાંની તાત્કાલિક જરૂરિયાતની અગત્યતા દર્શાવવા વિશેષ કાર્યક્રમનું આયોજન થાય છે. આ વર્ષે વિશ્વ ડાયાબિટીસ દિવસની વિષય વસ્તુ Breaking Barriers and Bridging Gaps, એટલે કે જે સુનિશ્ચિત કરે છે કે ડાયાબિટીસ ધરાવતી દરેક વ્યક્તિ ઉચ્ચ ગુણવત્તાવાળી સસ્તી સારવાર મેળવી શકે અને કાળજીમાં અસમાનતાને દૂર કરવા માટે સરકારો, આરોગ્ય સંસ્થાઓ અને સમુદાયો વચ્ચે સહયોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ માત્ર ડાયાબિટીસના જોખમી પરિબળોને ઘટાડવા માટે જ નહીં, પરંતુ આ સ્થિતિથી પીડિત લોકોને સતત સહાય પૂરી પાડવા માટે એક સંકલિત અભિગમની માંગ છે. બે હજાર ત્રેવીસમાં પ્રકાશિત Indian Council of Medical Research I C M R India દ્વારા કરવામાં આવેલા એક અભ્યાસ અનુસાર ભારતમાં લગભગ એકસો એક કરોડ લોકો ડાયાબિટીસથી પીડિત છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
સેન્ચુરીયનમાં રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને અગિયાર રનથી હાર આપી છે. ભારતે યજમાન ટીમને બસો વીસ રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જેના જવાબમાં દક્ષિણ આફ્રિકા સાત વિકેટના નુકસાને બસો આઠ રન જ બનાવી શકી હતી. આફ્રિકા તરફથી માર્કો જેન્સને સત્તર બોલમાં ચોપન રન અને હેનરિક ક્લાસને બાવીસ બોલમાં એકતાળીસ રન બનાવ્યા હતા. ભારત તરફથી અર્શદીપ સિંહે ત્રણ અને વરુણ ચક્રવર્તીએ બે વિકેટ ઝડપી હતી. આ પહેલા ભારતીય ટીમે નિર્ધારિત વીસ ઓવરમાં છ વિકેટ ગુમાવીને બસો ઓગણીસ રન બનાવ્યા હતા. તિલક વર્માએ છપ્પન બોલમાં સાત છગ્ગા અને આઠ ચોગ્ગાની મદદથી અણનમ એકસો સાત રન બનાવ્યા હતા, જ્યારે અભિષેક શર્માએ પચીસ બોલમાં પચાસ રન કર્યા હતા. તિલક વર્માને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. એટીપી ફાઇનલ્સ બે હજાર ચોવીસમાં રોહન બોપન્ના અને મેથ્યુ એબડેનની ભારતીય અને ઓસ્ટ્રેલિયન જોડી ગઈકાલે અલસાલ્વાડોરના માર્સેલો અરેવાલો અને ક્રોએશિયાના મેટ પેવિક સામે તેમની બીજી મેચ હારી ગયા હતા. બોપન્ના અને તેના સાથીનો પાલા અલ્પિટોરનો સાત પાંચ છ ત્રણથી ટોચના ક્રમાંકિત ખેલાડી સામે પરાજય થયો હતો. કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા સત્તામંડળ દ્વારા એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે કે તમામ પ્રશિક્ષણ સંસ્થાઓએ તેમના વિદ્યાર્થીઓ અને અભ્યાસક્રમો સંબંધિત માહિતી જાહેર કરવી જોઈએ, જેથી વાલીઓ અને ઉમેદવારોને ગેરમાર્ગે દોરવામાં ન આવે. ગ્રાહક બાબતોના સચિવ નિધિ ખરેએ વિવિધ કોચિંગ સંસ્થાઓ દ્વારા ઉપયોગમાં લેવાતી ભ્રામક જાહેરાત સામે નવી દિલ્હીમાં માર્ગદર્શિકા બહાર પાડી છે. નવી સંસદની ચૂંટણી માટે શ્રીલંકામાં આજે મતદાન થશે. નવા ચૂંટાયેલા પ્રમુખ અનુરા કુમાર દિસનાયકે માટે આ એક કસોટીની ક્ષણ હશે. આ ચૂંટણીમાં દેશભરના એક કરોડ સિત્તેર લાખથી વધુ મતદારો અઢીસો પચીસ સંસદ બેઠકો માટે આઠ હજાર આઠસો ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
બુલડોઝર એક્શન અંગેના સમાચાર તમામ સમાચારપત્રોએ પહેલા પાના પર લીધા છે. ગુજરાત સમાચાર લખે છે, બાળકો, મહિલાઓ, વૃદ્ધોને રાતોરાત ઢસડીને ઘરની બહાર ફેંકી દેવા દુઃખદ. સુપ્રીમે બુલડોઝરને બ્રેક મારી. બુલડોઝર એક્શન કાયદા વગરના શાસન સમાન. નવગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, બુલડોઝર ન્યાય પર સુપ્રીમની બ્રેક, દિશા નિર્દેશ જારી કર્યા. મણિપુરમાં ફરી હિંસા, કેન્દ્રીય દળના વધુ બે હજાર જવાનો રવાના કરાયા. આ સમાચાર ગુજરાત સમાચારે પહેલા પાના પર પ્રસિદ્ધ કર્યા છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, એક લાખ દર્શકો સાથે કોલ્ડ પ્લેની કરિયરનો સૌથી મોટો શો મોદી સ્ટેડિયમમાં, એકને માત્ર ચાર ટિકિટ. સંદેશનું મુખ્ય શીર્ષક છે, સેન્સેક્સ પાંચ સત્રમાં બે હજાર છસો સિત્યાસી પોઈન્ટ તૂટ્યો. ફૂલછાબ લખે છે, ખ્યાતિ હોસ્પિટલ સામે માનવ વધનો ગુનો દાખલ.
નવગુજરાત સમય લખે છે, રોકાણકારોની મૂડીમાં દોઢ મહિનામાં રૂપિયા અડતાલીસ પોઈન્ટ પાંચ લાખ કરોડનું ધોવાણ થયું. કોચિંગ સેન્ટર્સની ગેરમાર્ગે દોરતી જાહેરાત અંગે કેન્દ્ર સરકારે માર્ગદર્શિકા જાહેર કરી તે સમાચાર સંદેશ, નવગુજરાત સમય, દિવ્ય ભાસ્કર અને ફૂલછાબે પહેલા પાના પર લીધા છે.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં છાસઠ ટકાથી વધુ મતદાન નોંધાયું. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આદિવાસી ગૌરવ દિવસ નિમિત્તે બિહારના જમુઈની મુલાકાતે. તેતાળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો આજથી નવી દિલ્હીમાં શરૂ. બ્રિટિશ લેખિકા સામંથા હાર્વેએ વર્ષ બે હજાર ચોવીસ માટે બુકર પુરસ્કાર જીત્યો. આજે વિશ્વ મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ જનજાગૃતિ દિવસ અને સેન્ચુરીયનમાં રમાયેલી ત્રીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને અગિયાર રનથી હાર આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.